હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ મેરા રેશન એપ્લિકેશન છે, હાલમાં મેરા રેશન કાર્ડમાં એટલે કે સ્માર્ટ રેશન કાર્ડ ડાઉનલોડ કરી શકાય છે અને રેશન કાર્ડના તમામ કામો, રેશન કાર્ડમાં નામ તમારે ચડાવવું હોય, કમી કરવું હોય કે નામમાં સુધારો કરવા હોય, કોઈ પણ સુધારા વધારા, મોબાઈલ નંબર એડ કરવો હોય તો આપણે આ મેરા રેશન દ્વારા તમારે ઘરે બેઠા સુધારા વધારા રેશન કાર્ડ તમારે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર એડ થઈ શકે છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો ચાલો મિત્રો, આજે આપણે મેરા રેશન એપ્લિકેશન છે એમાં નામ આપણે ચડાવતા એટલે કે નામ એડ કરતા શીખીએ. અને મિત્રો જુઓ, તમારે નામ કમી કરવું પણ થઈ જશે. તો મિત્રો, મેરા રેશન એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરવાનું છે અને ઇન્સ્ટોલ કરી અને એને આપણે ખોલશું એટલે એટલે કે આધાર કાર્ડ નંબર નાખી અને તમારે લોગિન કરી લેવાનું છે. તો લોગિન કર્યા બાદ પછી હવે જો આપણે આ મેરા મેરા ration application two point zero છે એ આપણે ખોલીએ મિત્રો. તો મિત્રો, તમારે મેરા રેશન આ એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરવા માટે એટલે કે આપણે આની પહેલાંનો વિડીયો આપણે બનાવેલો છે મેં સ્માર્ટ રેશન કાર્ડ ડાઉનલોડ કરવા માટે. તો મિત્રો, એ તમે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે તમારે આધાર કાર્ડ નંબર નાખીને, બરાબર? અને ઓટીપી આધાર કાર્ડ નંબર આવે એ ઓટીપી નાખશો અને વેરીફાઈ થશે. હવે પછી તમારે એમ પિન સેટ કરી લેવાનો છે. તો આપણે એમ પિન સેટ કરી લીધેલો હતો, તો આપણે હવે લોગિન કરીએ છીએ. ચાલો તો મિત્રો, લોગિન કરીએ. હવે અમે આ એમ પિન છે એ આપણે વારંવાર લોગિન ના કરવું પડે મોબાઈલથી, એટલે આપણે એમ પિન સેટ કરવાનો હોય છે. તો આ એમ પિન સેટ કર્યા બાદ હવે જો એમ પિન અહીં એટલે કે પાસવર્ડ હું નાખીશ અને ચકાસો ઉપર ક્લિક કરીશ તો સીધું લોગિન થઈ જશે. તો ચાલો લોગિન કરીએ. તો મિત્રો જુઓ, આપણે સ્માર્ટ રેશન કાર્ડ અહીંયા તમને દેખાતું હશે, તો સ્માર્ટ રેશન કાર્ડ છે મિત્રો. હવે મિત્રો જુઓ તમે, આપણે અહીંયા લખ્યું છે મેનેજ ફેમિલી, તો અહીંયા આપણે નીચે છે અહીંયા આપણે ક્લિક કરવાનું છે. આપણે આ જે રેશન કાર્ડમાં છે આ રેશન કાર્ડ, એની અંદર એક મેમ્બર એટલે કે નામ એડ કરવાનું છે. તો ચાલો શીખીએ આપણે. તો મેનેજ એપ્લિક મેનેજ ફેમિલી ડિટેલ છે ત્યાં આપણે ક્લિક કરવાની છે. તો મિત્રો તમને આવું દેખાય છે, જુઓ આવું પેજ. તો મિત્રો ઉપર જુઓ એડ એડ ન્યૂ મેમ્બર, તો અહીંયા તમને રેશન કાર્ડ નંબર બતાવે છે, અહીંયા તમારા સભ્ય કેટલા છે એ બતાવશે રેશન કાર્ડમાં, અને ટોટલ કેવાયસી પેન્ડિંગ સાત બતાવે છે. મિત્રો અહીંયા જુઓ not not verified K KYC બતાવે છે. તો તમારે તમે તમારા my ration application દ્વારા અથવા ફિંગર દ્વારા તમે કેવાયસી કરેલ છે તો તમારું કેવાયસી થઈ ગયેલ છે, પણ હાલ આ એપ્લિકેશનમાં અપડેટ ચાલી રહ્યું હોય તો તો not verified બતાવી રહ્યા છે, બરાબર? તો અહીંયા તમારે ધ્યાનમાં લેવાનું નથી. તમે એકવાર વેરી કેવાયસી કરાવી નાખ્યું છે તો તમારું કેવાયસી થઈ ગયેલ ગણાય છે. તો મિત્રો જુઓ, મેન આપણે રેશન કાર્ડના મુખ્ય સભ્ય છે તેનું નામમાં આપણે એડિટિંગ અથવા નામ કમી કરી શકાતું નથી. તો જુઓ હવે નીચેના જે મેમ્બરો છે, આપણે અહીંયા જુઓ નીચેના જે મેમ્બર છે એટલે કે નીચેના સભ્યો છે એમાં આપણે નામમાં સુધારા વધારા કરી શકાય છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે દાખલા તરીકે હવે આ નામ છે આપણે, તો અહીંયા આપણે જુઓ તમે અહીંયા આખી રેખું તમને અહીંયા ઓપ્શન બતાવતું છે. તો મિત્રો આ નામ છે અને જો અહીં કેવાયસી મોબાઈલ નંબર તો કે નો, મેમ્બર આઈડી છે અને આધાર કાર્ડ નંબર અહીંયા આપેલો છે. તો મિત્રો હવે આપણે અહીં સુધારા વધારા કરવા છે તો પહેલાં આપણે અહીંયા જે નીચે જો આ પેન્સિલવાળું તમને દેખાય છે વચ્ચેનું જે ઓપ્શન, એ ઓપ્શન દ્વારા નામ આપણે એડિટિંગ કરી શકાય છે. એટલે કે નામમાં સુધારા વધારા કોઈ માહિતી અપડેટ કરવી હોય તો થઈ શકે છે. હવે નીચેનું ડિલીટ છે એટલે કે નામ નામ કમી કરવા માટે. તો મિત્રો ચાલો હવે આપણે મેમ્બર એડ કરવાના, એટલે કે આપણે રેશન કાર્ડમાં નામ ચડાવવાનું છે તો આપણે એડ કરીએ. તો અહીંયા એડ ન્યૂ મેમ્બર છે ત્યાં આપણે ક્લિક કરવાની છે ઉપર. તો મિત્રો જુઓ અહીંથી એ એકથી નવ ક્રમ આપેલા છે, તો એમાં તમે તમામ ડિટેલ ભરતી જવાની છે. તો મિત્રો તમામ ડિટેલ ભરાઈ જાય બાદ સબમિટ કરવાનું થશે. હવે મિત્રો જુઓ અહીંયા નીચે અહીંયા જુઓ અહીંયા નેમ લખ્યું છે, જો પર્સનલ ડિટેલ છે તો name is English Aadhaar card પ્રમાણે જે આધાર કાર્ડ તમારી પાસે હોવું જરૂરી છે. આપણે જે આ એપ્લિકેશનમાં નામ ચડાવવાનું છે એટલે કે આપણા રેશન કાર્ડમાં નામ ચડાવવું છે તો તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. તો અહીંયા તમારા આધાર કાર્ડમાં જે રીતે તમારું નામ છે એ રીતે નામ તમારે અહીંયા નાખી દેવાનું છે, લખી દેવાનું છે. અને જો અહીંયા સ્ટાર છે, લાલ સ્ટારવાળા જે માહિતી છે એ ફરજિયાત ભરવાની છે. સ્ટાર જો નીચે આપણે નેમ is local language, એટલે તમારી લોકલ લેંગ્વેજ આપણે ગુજરાતી દાખલા તરીકે લોકલ લેંગ્વેજ ગણાય તો અહીંયા ગુજરાતીમાં આપણે નામ નાખવું હોય તો એ અહીંયા જુઓ ફૂદડી કે સ્ટાર નથી, તો આ ફરજિયાત નથી. જે આ સ્ટારવાળું છે એ ફરજિયાત છે. તો મિત્રો હાલ જો અહીંયા હું આપણે લખી નાખીએ છીએ, અહીંયા આપણે નામ લખ્યું બરાબર. નીચે અહીંયા આપણે હાલ આ એપ્લિકેશનમાં અપડેટ ચાલી રહ્યું હોય તો ગુજરાતી નામ લખાતું નથી હમણાં, બરાબર. અપડેટ થઈ જશે એપ્લિકેશન ત્યારે થઈ જશે સરસ. તો મિત્રો હવે આપણે અહીંયા અહીંયા એ નામ તમે લખ્યું એ પ્રમાણે તમારે ઇંગ્લિશ નામ લખાઈ ગયું એટલે ઓકે. પછી અહીંયા નીચે જવાનું છે તમારે, અહીંયા તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે તો અહીંયા ક્લિક કરી લેવાની છે, બરાબર. મેલ ફિમેલ છે તો સિલેક્ટ કરી લેજો. પછી જો મિત્રો અહીંયા સ્ટાર છે બર્થ ડેટ, તો બર્થ ડેટ આ રીતે ક્લિક કરવાની છે. અહીંયા તમે આ તમને દેખાય ત્યાં આપણે ક્લિક કરવાની છે. અહીંયા તમારા ઉપર જુઓ બે હજાર ચોવીસ છે ત્યાં આપણે ક્લિક કરશો એટલે આપણે વર્ષ આ રીતે વર્ષ સિલેક્ટ કરી શકાય છે. તો આ જો અહીંયા આ બાજુ એરો દેખાય ત્યાં આપણે ક્લિક કરશું એટલે આપણે આગળ પાછળ થઈ શકશે. આ બે હજાર એક પછી આ અહીંયા મહિનો સિલેક્ટ કરવાનો, હવે આપણે તમારે તારીખ સિલેક્ટ કરવાની, એટલે જો અહીંયા તારીખ તમારે આવી જશે. તો પછી અહીંયા તમારે ઉંમર નાખવાની જરૂર રહેતી નથી, બરાબર. તમારે જો અહીંયા જન્મ તારીખ યાદ હોય તો અહીંયા તમે જન્મ તારીખ નાખી શકો અથવા તમારી ઉંમર અહીંયા નાખી શકાય છે. હવે નીચે આપણે જો મધર્સ નેમ, અહીંયા આપણે મધર્સ નેમ લખવાનું છે, એટલે કે આપણા માતાનું નામ અહીંયા લખી દેવાનું છે.
પછી મધર લેંગ્વેજ, લોકલ લેંગ્વેજ, અહીંયા હાલ ગુજરાતીમાં તમારે જે જે તમારી ભાષા હોય લોકલ, એ ભાષામાં તમારે અહીંયા ગુજરાતીમાં નામ લખવાનું છે. જો ના લખો તો પણ ચાલે, કારણ કે સ્ટારવાળી માહિતી આપણે ઉપર છે એ ભરી દીધી માતાનું નામ, અહીંયા નીચે લોકલ છે લેંગ્વેજ. પછી ફાધર્સનું નામ છે અહીંયા, એ આપણે નામ લખી દેવાનું છે. પછી નીચે જુઓ લોકલ લેંગ્વેજ, એટલે એ તમારે સ્ટાર ન કરો તો પણ ચાલે, બરાબર. હવે નીચે જુઓ અહીંયા મેરેજ મેરિલ મેરિડમાં જઈએ તો જુઓ અહીંયા નેવર મેરિડ, એટલે કે તમે લગ્ન કરેલા છે, બરાબર. તો જો બાળક હોય નાનું તો એ નોવેર નેવર મેરિડ, બરાબર, લગ્ન કરેલ નથી. પછી નેશનલ નેશનાલિટી તો કે ઇન્ડિયન. પછી નીચે જઈએ. હવે મિત્રો જો અહીંયા તમે મોબાઈલ નંબર નાખી દેવાનો છે તમારે અને ઈમેલ આઈડી, એટલે કે જો અહીંયા સ્ટાર નથી, મોબાઈલ નંબરમાં સ્ટાર નથી અને ઈમેલ આઈડીમાં પણ સ્ટાર નથી. સ્ટાર એટલે કે લાલમાં જે લાલ સ્ટાર દેખાય તમને એ ફરજિયાત તમારે માહિતી ભરવી પડશે. તો અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી જ દેવાનો છે મિત્રો, એટલે ભવિષ્યમાં તમને તકલીફ ના પડે, બરાબર. હવે તમારે મિત્રો અહીંયા આગળ છે અહીંયા અહીંયા ત્યાં આપણે નેક્સ્ટ કરવાનું છે. જુઓ તો નેક્સ્ટ કરીએ તો જુઓ મિત્રો, હવે આપણે જે પહેલે ક્રમ હતો એ માહિતી આપણે ભરાઈ ગઈ છે. બે નંબરની માહિતી આપણે ભરવાની છે. તો જનરલ ડિટેલ છે. હવે મિત્રો અઢાર વર્ષથી ઉપરનો જો વ્યક્તિ આપણે હોય તો અહીં આપણે ચૂંટણી કાર્ડ હોય, બરાબર, ઇપિક જો લખ્યું ઇલેક્ટ્રોનિક ફોટો આઈડેન્ટિટી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ. તો ચૂંટણી કાર્ડ હોય તો અહીંયા માહિ અહીંયા ચૂંટણી કાર્ડ નંબર નાખી દેવાનો છે મિત્રો. તમારે નીચે જઈશું તો અહીંયા જુઓ આધાર કાર્ડ નંબર નાખવો પડશે. તો આધાર કાર્ડ નંબર નાખી મિત્રો અને અહીંયા આપણે આગળ જઈશું. હવે મિત્રો આપણે આધાર કાર્ડ નંબર નાખી અને આગળ વધ્યા છીએ. જુઓ એક, બે અને ત્રણ, ત્રણ પ્રોફેશનલ ડિટેલ તો અહીંયા આપણે ભરવાની છે. તો શું કરી રહ્યા છો તમે? લેબર છો એટલે કે તમે મજૂર છો, પ્રાઇવેટ સર્વિસ કરો છો, એગ્રીકલ્ચર લેબર એટલે ખેડ ખેત મજૂર છો તમે, ગવર્મેન્ટ સર્વિસ છે, હાઉસવાઈફ, સેલ્ફ એમ્પ્લોયમેન્ટ, ટીચર શિક્ષક છો તમે, બરાબર. આ રીતે જો તમે નીચે આ રીતે જશો એટલે તમને ઘણા ઓપ્શન જોવા મળશે મિત્રો. તમે સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટ આપણે લખી દેવાનું છે. જો તો નીચે અહીંયા આપણે જો સ્ટુડન્ટ છે તો આપણે સ્ટુડન્ટની માહિતી ભરીએ તો સ્ટુડન્ટ આપણે કરી દીધું છે અહીંયા સ્ટુડન્ટ. હવે મિત્રો આપણે ઇન્કમ કરવાની છે, એટલે કે આપણા રેશન કાર્ડમાં જે મુખ્ય સભ્ય કમાવનાર હોય તેની માહિતી આપણે દેવાની છે મિત્રો. એટલે આપણે તો આપણે અહીંયા નાખી દીધી માહિતી. હવે આપણે આગળ કરીએ છીએ. હવે મિત્રો જુઓ અહીંયા આપણે ચોથી ક્રમ ચાર છે એડિશનલ ડિટેલ, એ માહિતી આપણે ભરશું. તો મિત્રો check is member option is the left કોમોડિટી, બરાબર? તો અહીંયા ક્લિક કરશું તો આ માહિતી આપણે ભરવાની છે, બરાબર? તો અહીંયા આપણે કેટેગરી છે એ સિલેક્ટ કરવાની છે. તમે જનરલમાં આવો, અધર બેકવર્ડ કાસ્ટ એટલે કે O B C, schedule caste, schedule tribe, બરાબર? તો આપણે અહીંયા ઓબીસી હોય તો ઓબીસી સિલેક્ટ કરી લેવાનું છે. પછી અહીંયા તમારે રિલેટિવ એટલે કે આપણે રેશન કાર્ડના જે મુખ્ય સભ્ય છે એની સાથે આપણે જે આ નામ ચડાવી રહ્યા છીએ એ વ્યક્તિ એને સંબંધ શું થાય, બરાબર? તો જો સેલ્ફ પોતે, sister, brother, mother, father, wife, husband, son, એટલે કે આપણે સન છે, સન એટલે પુત્ર છે, તો એની માહિતી ભરી રહ્યા છે, તો આપણે અહીં સન સિલેક્ટ કરી લેવાનું છે મિત્રો. હવે મિત્રો જો અહીંયા બ્રાઉઝર આવ્યું છે, તમે ઓબીસી અહીંયા સિલેક્ટ કર્યું છે ઉપર, તો તમારે અહીંયા કાસ્ટ ઓબીસી સર્ટિફિકેટ આવે, બરાબર? એ તમારે જાતિ પ્રમાણપત્ર અહીંયા અપલોડ કરવાનું છે. અહીંયા બ્રાઉઝર કરી અહીંયા કેમેરો કરશો તો કેમેરા ડાયરેક્ટ ફોટો પાડી લેવાનો છે અને ગેલેરીમાં ફોટો પાડેલો હોય તો તમે સિલેક્ટ કરી અને તમારે અહીંયા અપલોડ કરી દેવાનો છે, બરાબર મિત્રો? હવે તમે જો અધર તમે જનરલ હોય જનરલમાં, બરાબર, તો અહીંયા તમારે જનરલ સિલેક્ટ કરી દેવાનું છે. તો તમારે અહીંયા કોઈ કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેતું નથી, બરાબર મિત્રો? તો હવે મિત્રો આપણે આગળ કરી અને આગળ વધીએ છીએ. જુઓ મિત્રો, હવે અહીંયા પાંચમા ક્રમ ઉપર બેંકની ડિટેલ છે મિત્રો. તમારે જો બેંકની ડિટેલ ભરવી હોય તો આપણે અહીંયા ક્લિક કરવાની છે. તો અહીં તમારે બેંક નંબર, બેંકનો અકાઉન્ટ નંબર નાખવાનો છે, બેંકનું નામ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે, અહીંયા બેંક એટલે કે બ્રાન્ચ ક્યાં છે એ સિલેક્ટ કરી લેવાનું છે, આઈએફએસસી કોડ અહીંયા નાખી દેવાનો છે. આ બધી માહિતી ભરી અને આગળ વધવાનું છે, બરાબર? જો તમારે તમારી પાસે બેંક ડિટેલ, બેંક અકાઉન્ટની ડિટેલ ના હોય તો અહીંયા ક્લિક છે એ અનટીક કરી દેશો, એટલે કે આપણે ટીક કાઢી નાખવાનું છે, પછી આગળ કરશો તો આપણે આગળ વધી શકાય છે. ચાલો તો આપણે આગળ વધીએ. તો હવે આપણે છ નંબર ક્રમ નંબર છ ઉપર આવ્યા છે, તો કે મેમ્બર ફિઝિકલ ડિટેલ, બરાબર? એટલે કે આ આપણે જે માહિતી ભરી રહ્યા છીએ વ્યક્તિની, એ વ્યક્તિ અહીંયા યસ કરશો તમે ટીક, અહીંયા ટીક કરશો એટલે આપણે અહીંયા જુઓ આ વ્યક્તિ હેન્ડીકેપ છે તો એની માહિતી ભરવાની છે. હેન્ડીકેપ હોય તો આ બધી માહિતી તમારે ભરી દેવાની છે. જો એક્સિડન્ટ, ડિઝાસ્ટર, આ આ રીતે તમારી માહિતી સિલેક્ટ કરી અને આ હવે ફિઝિકલ એટલે કે તમે હેન્ડીકેપ છો તો કેટલા ટકાવારી સાથે તમે એટલે કે કેટલા ટકા તમે હેન્ડીકેપ છો એ આપણે માહિતી અહીંયા ભરવાની હોય છે. તો આ જો આ રીતે માહિતી બધી ભરી દેવાની છે. પછી હેન્ડીકેપનું સર્ટિફિકેટ હોય એ અહીંયા અપલોડ કરી દેવાનું છે ને અહીંયા આગળ કરવાનું. જો આ આપણે આ માહિતી ભરવાની ના થતી હોય તો અહીંથી આપણે ટીક કાઢી નાખવાની છે અને આપણે આગળ વધવાનું છે નીચે જઈ. ચાલો તો આગળ વધીએ.
હવે ક્રમ નંબર સાત આવ્યા, જુઓ મિત્રો. તો ક્રમ નંબર સાતમાં ક્રિટિકલ ઇલનેસ ડિટેલ, એટલે કે તમે કોઈ બીમારી હોય તો બીમારી અહીંયા દર્શાવવાની છે. તો અહીંયા ટીક કરી અને અહીંયા આપણે સિલેક્ટ કરવાની છે. તો આપણે જુઓ અહીંયા કિડની ફેલર, કેન્સર, આવા રોગો હોય, ભયંકર રોગો, એ રોગો દ્વારા આપણે અહીંયા દર્શાવવાના હોય છે. તો જુઓ અહીંયા લખ્યું છે હેવી એટેક, હેવી સર્જરી, આ બધું તમે જોઈ લેજો મિત્રો, એચઆઈવી, બરાબર. આ રીતે કોઈ રોગ હોય તો અહીંયા આપણે ટીક કરી અને અહીંયા માહિતી ભરી અને આ જે મા સર્ટિફિકેટ માગે એ સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરી દેવાનું છે તમારે અને અહીંયા આગળ વધવાનું છે. જો આમાંથી તમને જો કોઈ ભયંકર રોગ ન હોય, ભયંકર રોગ તમને ના હોય તો અહીંયા આપણે ટીક નથી કરવાનું અને આગળ વધવાનું છે. ચાલો તો આગળ વધીએ. હવે ક્રમ નંબર આઠ મિત્રો, તો અહીંયા જુઓ મિત્રો, ઉપર આપણે જઈશું મેમ્બર અટેચ ડિટેલ, બરાબર. તો અહીંયા આપણે મેમ્બરની એટલે કે જે આપણે સભ્યની ડિટેલમાં આપણે નાખીએ છીએ એ સભ્યની આપણે અહીંયા ડિટેલ અપલોડ કરવાની છે. તો કે એડ્રેસ પ્રૂફ આપણે અહીંયા અપલોડ કરવાનું છે. તો એડ્રેસ પ્રૂફમાં આપણે જુઓ કઈ કઈ દસ્તાવેજો છે એ આપણે જોઈએ. તો જુઓ મિત્રો, affidavit, birth certificate, death certificate, domicile certificate, old card, ration card, PAN card, passport. હવે આપણે મિત્રો વોટર ચૂંટણી કાર્ડ, વોટર આઈડી કાર્ડ. હવે આપણે મિત્રો અહીંયા આધાર કાર્ડ નાખશું તો આપણે આધાર કાર્ડ અહીંયા ક્લિક કરવાનું છે. પછી મિત્રો જુઓ નીચે જુઓ ડોક્યુમેન્ટ ઇસ્યુ ડેટ, એટલે આધાર કાર્ડ જ્યારે તમે મિત્રો ડાઉનલોડ કર્યું હોય ત્યારે આધાર કાર્ડની ડાબી સાઈડ કાં જમણી સાઈડ જુઓ મિત્રો, તમે આધાર કાર્ડની ડાબી અથવા જમણી સાઈડ તમારે આધાર કાર્ડ ડાઉનલોડ કર્યું હોય એટલે કે ઇસ્યુ થયું હોય એ તારીખ લખેલી હોય છે તમારા આધાર કાર્ડમાં, તો એ તમારે અહીંયા આધાર કાર્ડમાં ઇસ્યુ ડેટમાં નાખી દેવાની છે. ઇસ્યુ ડેટ નાખ્યા બાદ હવે આપણે અહીંયા જુઓ આધાર કાર્ડ અપલોડ કરવાનું છે મિત્રો. તો અહીંયા બ્રાઉઝર પર ક્લિક કરી અને આધાર કાર્ડ આપણે અપલોડ કરી દેવાનું છે. અપલોડ કર્યા બાદ નીચે જઈશું મિત્રો, તો અધર મેન્ડેટરી ડોક્યુમેન્ટ એટલે કે આપણે બીજું એક ડોક્યુમેન્ટ આપણે આપવાનું છે, બરાબર. તો અહીંયા આપણે મિત્રો તમારે કોઈ ડોક્યુમેન્ટ હોય અન્ય તો એ આપણે અહીંયા રજૂ કરવાનું છે. દાખલા તરીકે આપણે ગેસની સ્લીપ છે અથવા જન્મ તારીખનો દાખલો હોય આપણી પાસે, તો જન્મ તારીખનો દાખલો આપણી પાસે છે તો આપણે જન્મ તારીખનો દાખલો અહીંયા આપશું. પછી અહીંયા ડોક્યુમેન્ટ છે ત્યાં આપણે એક કરશું, બરાબર. પછી નીચે જઈશું ડોક્યુમેન્ટ આપણે ઇસ્યુ થઈ તારીખ એટલે કે આપણે જન્મ તારીખનો દાખલો ક્યારે ઇસ્યુ થયો તારે અહીંયા અહીંયા તારીખ નાખી દેવાની છે. તો અહીંયા નાખી અને અહીંયા બ્રાઉઝર પર ક્લિક કરી અને આપણે અહીંયા અપલોડ કરી દેવાનો છે જન્મ તારીખનો દાખલો. હવે નીચે જઈએ આપણે. હવે સિગ્નેટ સેલ્ફ એટલે કે self declaration declaration form, self declaration form એટલે કે આપણે સંમતિ ફોર્મ ભરવાનું રહેશે. એક સંમતિ ફોર્મ ભરવા માટે હવે અહીંયા આપણે ક્લિક કરશું. જો અહીંયા ક્લિક કર્યા બાદ અહીંયા અહીંયા જુઓ એફિડેવિટ હોય, બરાબર? એફિડેવિટ છે અથવા નીચે જુઓ અહીંયા ઉપર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે, એ આપણે રજૂ કરવાનું રહેશે મિત્રો. તો એ આપણે આપણી દાખલા તરીકે આપણે અરજી આપણા ભાષામાં આપણે એક કોરા પેજમાં આપણી ભાષામાં અરજદાર તરીકે અરજી કરવાની છે એવું એફિડેવિટ રજૂ કરવાનું છે. તો એફિડેવિટ દાખલા તરીકે રજૂ કરીએ અથવા આમાં ડોક્યુમેન્ટ કોઈ પણ, જુઓ અહીંયા ડોક્યુમેન્ટ ઘણા આપેલા છે, આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ આપણે રજૂ કરી શકાય છે. તો દાખલા તરીકે આપણે અહીં મિત્રો એલપીજી ગેસ કનેક્શન છે એ આપણે અહીંયા સિલેક્ટ કર્યું છે, બરાબર? તો અહીંયા આપણે એક કરી અને આગળ વધ્યું અને નીચે આપણે આ જે ગેસ કનેક્શનની જે તારીખ છે એ અહીં નાખી અને એ ચોપડીને અહીંયા અપલોડ કરવાની છે અને આપણે આગળ વધવાનું છે. તો આગળ વધીએ. જો અહીંયા એલપીજી ગેસ ના કરવું હોય તો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા અપલોડ કરી દેવાનું છે. આ ક્રમ નંબર આઠ છે એની ઉપર જે માહિતી છે આપણે અહીંયા બરોબર, તો આપણે અહીંયા અપલોડ કરવાનું છે, ફરજિયાત અપલોડ કરવી પડશે માહિતી, બરાબર? તો આ માહિતી આપણે જો આ દર્શાવી આધાર કાર્ડ, તો આધાર કાર્ડ આપણે અહીંયા અપલોડ કરવું પડશે. તો મિત્રો આપણે આધાર કાર્ડ અપલોડ કરવા માટે અથવા રેશન કાર્ડમાં આપણે જો ડાયરેક્ટ અપલોડ કરશું તો આપણે ડાયરેક્ટ ફોટો પાડી શકાય છે અને ફોટો પાડી લેવાનો છે. તો આ રીતે ફોટો પાડી અને આ યસ ટીક છે એની ઉપર ટીક કરી દેવાનું છે એટલે ફોટો અપલોડ થઈ જાય. જો અહીંયા તમને જલેબીના ગૂંચળા રીખું બતાવે એટલે આપણો જે ડોક્યુમેન્ટ તો અપલોડ થઈ ગયું છે. હવે આપણે નીચે જે ડોક્યુમેન્ટ છે એ બધા આપણે ડોક્યુમેન્ટ વારાફરતી કેમેરો અથવા ગેલેરીમાં હોય તો તમારે અપલોડ કરી દેવાનું છે. જો આ રીતે આપણે ડોક્યુમેન્ટ બધા અપલોડ કરી દેવાના છે લાઇનમાં. બધા ડોક્યુમેન્ટ અપલોડ થયા બાદ હવે આપણે આગળ વધશું. તો મિત્રો જુઓ હવે ક્રમ નંબર નવ નવમાં ડિક્લેરેશન એટલે કે આપણે બધી માહિતી અહીંયા વાંચી લેવાની છે. આ બધી માહિતી વાંચી અને અહીંયા ટીક કરી અને અહીંયા સબમિટ કરવાનું છે. એટલે સબમિટ કરશો એટલે આ સીધી આપણે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક છે એમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી નાખ ફરીવાર નાખશો એટલે સબમિટ થઈ જશે. એ સબમિટ કર્યા બાદ હવે આપણે આપણી અરજી સેન્ટ એટલે કે રિસીવ થઈ ગઈ છે. તો હવે આપણે તમે અહીંયા હિસ્ટ્રી બતાવે ત્યાં આપણે હવે જોઈ શકાય છે કે આપણે અરજી કરી છે. તો હિસ્ટ્રીમાં જઈ અને અહીંયા આપણે જોઈ શકાય છે તો કે આપણી અરજી છે એ જો પેન્ડિંગમાં બતાવી રહ્યા છે. તો આ પેન્ડિંગ આપણી અરજી છે. અહીંયા આપણું નામ જ્યારે આપણે જે અરજી કરી નામ એડ કરવા માટે એ અરજી જો આપણું નામ થઈ આવી જશે એટલે અહીંયા રિસીવ લખાઈ જાય છે અને ટીક થઈ જશે, બરાબર? હાલ અત્યારે આપણે અરજી કરી પેન્ડિંગ દેખાડી રહ્યા છે, બરાબર મિત્રો? તો મિત્રો આજે આપણે શીખ્યા નામ આપણે કઈ રીતે રેશન કાર્ડમાં એડ કરવું, બરાબર, ઘરે બેઠા. તો તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળે. Thank you મિત્રો.